કચ્છ લોકસભા પરિવાર દ્વારા સાંસદ ક્રિકેટ ટુર્નામેંટનું આયોજન કરવામાં આવ્યું.
કચ્છ લોકસભા સાંસદ day night cricket tournament second, આજે એની ફાઇનલ મેચ યોજાણી હતી. 232 ટીમોએ ભાગ લીધો હતો. સમગ્ર કચ્છ લોકસભા વિસ્તારમાંથી છેવાડાના ગામડાઓની ટીમો, શહેરોની ટીમો, અનેક સરકારી કચેરી, મામલતદાર ઓફિસ હોય, કલેક્ટર ઓફિસ હોય, પોલીસની team, BSF, army, air force, railway, અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક ખેલાડીઓએ આની અંદર ભાગ લીધો હતો. 8 જેટલી મહિલાઓની ટીમ પણ પાર્ટિસિપેટ થઈ હતી. એમણે પણ ક્રિકેટ રમી હતી કચ્છની દીકરીઓએ. હું સૌ ખેલાડીઓને સૌપ્રથમ અભિનંદન પાઠવું છું કે 3500 કરતાં વધારે ખેલાડીઓએ આની અંદર ભાગ લીધો હતો અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે ખેલોને હંમેશા મહત્ત્વ આપે છે, જે કચ્છની અંદર પણ આજે યુવાધન ક્રિકેટના માધ્યમથી જોડાણું છે, હું એમને અભિનંદન આપું છું. આ ટુર્નામેન્ટ અમારી જે કમિટી છે એ કમિટીના બધા જ મુખ્ય આગેવાનો આદરણીય ભાઈ શ્રી મનીષભાઈ દેવાત.